जो सुकून नहीं पूरे संसार में, वो है मेरे mahadev કે દરબાર में. shravan mahino એટલે ભોળાનાથનો મહિનો. ત્યારે વોઇસ ઓફ ડેની સાથે આપણે અલગ અલગ મંદિરની મુલાકાત કરી રહ્યા છીએ. ત્યારે આજે આપણે મુલાકાત કરીશું મોરબી જિલ્લાના વાંકાનેર તાલુકામાં રતન ટેકરી ઉપર 500 વર્ષ કરતાં પણ વધારે જૂનું મંદિર એટલે સ્વયંભૂ શ્રી જડેશ્વર મહાદેવનું મંદિર. તે મંદિરમાં જડેશ્વર દાદા સ્વયંભૂ પ્રગટ થયા છે. મંદિરમાં શિવજીના પૂજન અર્ચન કરવામાં આવે છે અને હજારો ભક્તો ભગવાનના દર્શન કરીને ધન્યતા અનુભવે છે.
મારું નામ મોહન શ્રી રતિલાલજી ગુરુ રવિપ્રકાશજી છે. સ્વયંભૂ શ્રી jadeshwar mahadev પ્રગટ થયા લગભગ 650 વર્ષની આસપાસનો સમય થઈ ગયો છે. આ રતન ટેકરી ઉપર બિરાજતા સ્વયંભૂ શ્રી jadeshwar mahadev ને પ્રગટ થયા 650 વર્ષ તો થયા છે. સાથે સાથે દર શ્રાવણ માસના બીજા સોમવારે અહીં એક સાંસ્કૃતિક મેળાનું આયોજન કરવામાં આવે છે. અને આ વર્ષમાં તારીખ 5/8/2024ના રોજ શ્રાવણ માસ શરૂ થતો હોય, શ્રાવણ માસના દરેક સોમવારે દાદાની રવાડી નીકળે છે. અહીં આવનારી ભાવિક ભક્તોને ભોજનની વ્યવસ્થા પણ કરવામાં આવે છે. અને અહીં 180ની આસપાસ બાર ગામથી ભૂદેવો રહેવા માટે આવે છે, જેને વિના મૂલ્યે સગવડ આપવામાં આવે છે.
ઇતિહાસ કંઈક એવો છે કે એ સમયે એક ભરવાડ જ્યારે પોતાની ગાયો ચરાવવા માટે જતો ત્યારે એક ગાય સાંજના સમયે ધણથી છૂટી પડીને એ ટેકરી પર આવીને દૂધથી એ જગ્યા પર અભિષેક કરતી. પણ જ્યારે તેનું દૂધ ઓછું મળવા માંડ્યું ત્યારે તેના પર નજર રાખવામાં આવી અને જ્યારે એ ગાય તે જ સમયે દૂધથી અભિષેક કરી રહી હતી, જેથી ત્યાંની માટી પોચી બની ગઈ હતી અને ત્યાં ખોદકામ કરતા સ્વયંભૂ મહાદેવના દર્શન થયા હતા. શ્રાવણ માસના બીજા સોમવારે સાંસ્કૃતિક લોકમેળાનું આયોજન ભક્તો માટે કરવામાં આવે છે અને સાથે ભોજનની વ્યવસ્થા પણ કરવામાં આવે છે. શ્રાવણ મહિના સિવાય પણ અહીં હજારો ભક્તો ભગવાનના દર્શનાર્થે આવે છે અને ધન્યતાની લાગણી અનુભવે છે.
અહીંયા ગાયત્રી માતાનું મંદિર છે, અન્નપૂર્ણાજીનું મંદિર છે, નાગબાપાનું મંદિર છે, રાવણેશ્વર mahadev છે, બહુચરાજીનું મંદિર છે, ગુરુદેવનું મંદિર છે, સત્યનારાયણ ભગવાનનું મંદિર છે. આવા 10-11 નાના મોટા બીજા મંદિરો આવેલા છે. બીજા મંદિરોમાં જે આપણે 12 જ્યોતિર્લિંગ કહીએ છીએ, એ કોઈ દેવો એ સ્થાપિત કરેલી હોય, કોઈ દાનવો સ્થાપિત કરેલી હોય, પણ આ તો સ્વયં ખુદ મહાદેવજી એની ઈચ્છાથી પ્રગટ થયેલી છે. અને મહાદેવજીનો ઇતિહાસ આ ગાયમાંથી ઉત્પત્તિ થયેલી છે. સ્વયંભૂ mahadev પ્રગટ થયા. એની બાજુના અની ટીંબા ગામનો એક ભાગો ભરવાડ અહીંયા કાયમ ગાયો ચારવા આવતો આજુબાજુના ટેકરી વિસ્તારમાં, અને એમાંથી એક ગાય રોજ સાંજના સમયે ધોળતે વિખૂટી પડી અને આ ટેકરી ઉપર આવી અને પોતાનું દૂધ વરસાવી જતી. લાંબો સમય આવું ચાલ્યો કે જે દૂધ ગાયના માલિક હતા એને દિવસે દિવસે દૂધ ઓછું થવાથી જાણ થઈ કે આ રોજ દૂધ હળવે હળવે ઓછું થાય છે. એટલે એને ભગા ભરવાડને ફરિયાદ કરી કે ભાઈ રોજ દૂધ કેમ ઓછું થાય છે? આજે આટલું આવ્યું હતું, કાલે થી ઓછું આવ્યું, એની પહેલાં આથી ઓછું આવ્યું. તો કે ભાઈ મને ખબર નથી. એટલે બીજે દિવસ એ ગાયનું ધ્યાન રાખતા એ ગાય પોતે આપોઆપ અહીંયા પ્રગટ, કે મહાદેવજી પ્રગટ થયા તે જગ્યાએ ઊભી રહી અને પોતાના આંચળમાંથી દૂધ બધું મહાદેવજી ઉપર ચડાવી દીધું. જેથી કરી ગામ લોકોને કુતૂહલ થયું કે ભાઈ આ દૂધ આપોઆપ કેમ દોવાય છે, અહીંયા કંઈક પણ વસ્તુ હોવી જોઈએ. એટલે કાયમ માટી ભીની થવાથી પોચી થઈ ગઈ, આજુબાજુની જમીન ખોદતા તેમાંથી સ્વયંભૂ શ્રી જડેશ્વર મહાદેવનું પ્રાગટ્ય થયું.